ગુજરાત પોલીસે જીપી સ્મેશ પ્રોજેક્ટનો તારીખ 1 માર્ચ 2025થી આરંભ કરવામાં આવ્યો હતો. જીપી સ્મેશ એટલે કે Gujarat Police Social Media Monitoring Awareness and Resistance Handling. આ પહેલનો મુખ્ય હેતુ સોશિયલ મીડિયા પર નાગરિકોની ચિંતાઓ, ફરિયાદો અને સૂચનાઓ સંવેદના સાથે સાંભળી ઝડપથી યોગ્ય અધિકારી સુધી પહોંચાડીને સમયસર તેનો ઉકેલ લાવવાનો છે. આ પહેલની સફળતાની વાત કરીએ તો તારીખ 1 માર્ચથી અત્યાર સુધીમાં ડીઆઈજી દીપક મેઘાણીના નેતૃત્વમાં જીપી સ્મેશ ટીમે 850થી વધુ ફરિયાદોને સાંભળીને અધિકારીઓ સુધી પહોંચાડીને ગણતરીના કલાકોમાં તેને સકારાત્મક નિકાલ લાવવામાં આવ્યો છે. જીપી સ્મેશ પ્રોજેક્ટ રાજ્ય લેવલની એક ડેડિકેટેડ ટીમ 24 કલાક સાતે દિવસ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોલીસ વિભાગને સ્પર્શતી પ્રવૃત્તિઓ અને ફરિયાદોને રિયલ ટાઈમમાં ટ્રેસ કરે છે. એક્સ એટલે કે ટ્વિટર પર હેન્ડલ પર ગુજરાતને પોલીસને ટેગ કરીને કરવામાં આવેલી પોસ્ટને ગણતરીની મિનિટોમાં રિસ્પોન્સ આપવામાં આવે છે. ત્યારબાદ કાયદો વ્યવસ્થા, ટ્રાફિક, સાયબર ફ્રોડ કે દુર્વ્યવહાર જેવા પ્રશ્નો સંદર્ભે તાત્કાલિક સંબંધિત જિલ્લા કે રેન્જ વડાને કાર્યવાહી કરવા સૂચના અપાય છે. સૌથી મહત્વની બાબત એ છે કે કાર્યવાહી કરનાર અધિકારી તે જ પોસ્ટ પર અપડેટ કોમેન્ટ કરી સમગ્ર પ્રક્રિયાનો પારદર્શક બનાવે છે. આના પરિણામે નાગરિકોને હવે પોલીસ માત્ર એક સિંગલ ક્લિક દૂર હોવાનો અને ગુજરાત પોલીસ સતત પોતાની સાથે હોવાનો સુરક્ષિત અહેસાસ થઈ રહ્યો છે. જીપી સ્મેશ પ્રોજેક્ટ માત્ર ડિજિટલ મોનિટરિંગ નહીં, પણ એક જવાબદાર અને ટેકનોલોજી સંલગ્ન પોલીસ વ્યવસ્થા તરફનું પગલું છે.
એટલે કોમ્યુનિકેશનની આખી જે ચેનલ છે સોશિયલ મીડિયાના માધ્યમથી, એ ખૂબ ત્વરિત થઈ જાય અને આપણે આ કાર્યવાહી તુરત જ ને તુરત જ અને પરિણામલક્ષી થાય એના માટે આપણે જ્યારે ચાલુ કર્યું 1 માર્ચ 2025માં, ત્યારથી લઈને અત્યાર સુધી આશરે 850થી વધુ ફરિયાદોનું નિકાલ અને રિઝોલ્વ આ જીપી સ્મેશના માધ્યમથી કરવામાં આવી છે. ખૂબ સારા સક્સેસ સ્ટોરીઝ છે. હમણાં 2-3 દિવસ પહેલાં જ આપને ખ્યાલ હશે કે નર્મદા જિલ્લામાં અમુક સ્ટુડન્ટ્સ ગયા હતા, એ લોકો ટ્રેકિંગમાં ગયા હતા અને ટ્રેકિંગમાં ગયા પછી એ લોકો પોતાના રસ્તા ખોવાઈ ગયા હતા. એટલે એમાંથી એક વ્યક્તિએ ખાલી અમારા સોશિયલ મીડિયા હેન્ડલમાં ગુજરાત પોલીસને ટેગ કર્યો અને એના ઉપરથી તુરત જ ને તુરત જ સ્થાનિક પોલીસ એલર્ટ થઈ, વિજિલન્ટ થઈ, ટીમ મોકલી અને એ લોકોને રેસ્ક્યુ કરીને પાછા લઈ આવ્યા. એટલે એ પ્રકારના અનેક ને અનેક સોશિયલ મીડિયાના માધ્યમથી, જીપી સ્મેશના માધ્યમથી જે કાર્યવાહી ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવી છે એના અનેક અનેક સક્સેસ સ્ટોરીઝ છે. અને સોશિયલ મીડિયાના માધ્યમથી આજે આખું જે કોમ્યુનિકેશન છે એ કોમ્યુનિકેશન ગુજરાત પોલીસ પોતાના બેનિફિટ માટે અને લોકોના બેનિફિટ માટે ઉપયોગ કરવાનું એક જીપી સ્મેશ પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યું છે.